નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે.
કપાસની બજારની વાત કરીએ તો કપાસની બજારમાં આજે વીસ રૂપિયા સુધીના જે ઘટાડા છે જોવા મળી રહ્યા છે. કપાસની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલ રૂ અને કપાસિયા સહિત તમામ ઘટી રહ્યું હોવાથી કપાસના ભાવમાં પણ ઘટાડાની સંભાવના છે. કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો અત્યારે પંદરસો અને એંશી રૂપિયા કપાસનો સૌથી ઊંચો ભાવ જોવા મળી રહ્યો છે. જ્યારે સૌથી નીચા ભાવની વાત કરીએ તો સાતસો અને પાંત્રીસ રૂપિયા અને સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો બારસો પચાસથી લઈને ચૌદસો પચાસ વચ્ચે મિત્રો જે કપાસના સરેરાશ ભાવ છે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત કપાસની આવકોની વાત કરીએ તો બોટાદમાં રેકોર્ડ બ્રેક સાઠ હજાર મણની આવક જોવા મળી છે. આ ઉપરાંત કડીમાં વીસથી લઈને ત્રીસ જીનો ચાલુ થઈ ગઈ છે અને કપાસની આવક છે એમાં કન્ટિન્યુઅસલી મિત્રો જે વધારો છે જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો કપાસિયા ખોળની બજારમાં મંદીનો દોર યથાવત છે અને ભાવમાં એક જ દિવસમાં પંચોતેર રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. સૌપ્રથમ યુએસ વાયદાની વાત કરીએ તો ચોસઠ પોઈન્ટ ચોત્રીસ ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં ચેન્જીસની વાત કરીએ તો ઝીરો પોઈન્ટ બોતેર ડોલર એટલે કે સમથિંગ સિત્તેર રૂપિયા સુધીના જે સુધારા છે એ વાયદામાં જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ એમસીએક્સ વાયદાની તો એમસીએક્સ વાયદો છે એમાં પાંચસો રૂપિયાના ઘટાડા સાથે બાવન હજાર ત્રણસો રૂપિયા જે વાયદો છે એ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ કપાસના ભાવની તો આગામી દિવસોમાં હજી પણ ભાવ ઘટી શકે છે અને વાત કરીએ મિત્રો તો હજી પણ બજાર છે એ તૂટતી જોવા મળી શકે છે. સાથે સાથે મિત્રો વાત કરીએ તો ખાંડીએ કપાસમાં સો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો જે એવરેજ ભાવ છે મિત્રો અત્યારે હાલ આપણે છ હજાર આઠસો રૂપિયા, સૌથી નીચા ભાવ પાંચ હજાર રૂપિયા અને સૌથી ઊંચા ભાવ સાત હજાર છસો અને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આ હતી આજના કપાસના બજાર ભાવ અને એને લગતા સમાચાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે સબસ્ક્રાઈબ કરવાનું.